આપણે ઘણી વખત વ્યક્તિને જોઈને એને જજ કરતા હોય છે કે આ વ્યક્તિ દોષિત છે, આ વ્યક્તિ આવી છે, આ વ્યક્તિ તેવી છે, આ વ્યક્તિ વ્યવસ્થિત નથી, એનામાં કોઈ કુણપ છે, એને ખબર નથી પડતી, એને સમજ નથી, આવી તેવી ઘણી બધી વાત ઘણી વખત છે ગમે તે વ્યક્તિ વિશે આપણે બોલતા હોય છે અને જજ કરતા હોય છે. ખરેખર કોઈ વ્યક્તિને જજ કરવાનો આપણો અધિકાર છે જ નહીં, કોઈને કંઈ કહેવાનો અધિકાર છે જ નહીં, આમ છતાં એ વસ્તુ આપણે કરતા હોઈએ છીએ. પરંતુ એ વ્યક્તિ કેમ એવી છે, એને કેમ સમજ નથી પડતી, એ કેમ માનતી નથી, એ કેમ અવ્યવસ્થિત હોય છે, એ જોવાની તસ્દી આપણે ક્યારે લેતા જ નથી. ડાયરેક્ટ આપણે તેની પરિસ્થિતિ ઉપરથી તેનો અંદાજ કાઢીએ છીએ, પરંતુ તેની પરિસ્થિતિ પાછળનું કારણ કયું છે એના વિશે આપણે લાંબો વિચાર ક્યારેય કરતા જ નથી. એવા જ એક છોકરા વિશે મારે આજે વાત કરવી છે. એવો છોકરો એટલે કે એનું નામ રાજુ. એ છોકરો સ્કૂલમાં ભણતો હતો. એ સમય દરમિયાન એના શિક્ષક ક્લાસમાં આવે અને એના શિક્ષકનું નામ હતું અંજલિ મેમ. એ અંજલિ મેમ ક્લાસમાં આવે એટલે ક્લાસમાં એન્ટર થયાની સાથે જ બધા વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને લવ you all કહી અને શિક્ષણની શરૂઆત કરે. રોજનો એમનો આ નિયમ હતો. પરંતુ એ દિલથી નહોતા બોલતા, એને રાજુ પ્રત્યે ખૂબ અણગમો હતો. રાજુ અવ્યવસ્થિત આવતો હતો, એનો શર્ટ સારો ન હોય, એનું પેન્ટ સારું ન હોય, એના શૂઝ સારા ન હોય, વાળ વ્યવસ્થિત ઓળેલા ન હોય, માથામાં તેલ નાખેલું ન હોય, એ અવ્યવસ્થિત હતો અને સુસ્તી ભરેલો ક્લાસમાં બેઠો રહેતો. એટલે એના પ્રત્યે અંજલિ મેમને ખૂબ અણગમો હતો, એટલે એના ઉપર એ બહુ ખાસું ધ્યાન ના આપતા. પછી જ્યારે સમય આવ્યો પ્રોગ્રેસ રિપોર્ટનો, તો જ્યારે પ્રોગ્રેસ રિપોર્ટ ઘરે મોકલવામાં આવે તેની પહેલાં સ્કૂલનો નિયમ હતો કે પ્રોગ્રેસ રિપોર્ટ હેડમાસ્ટર પાસે જાય અને પછી તેના ઘરે મોકલવામાં આવે. તો એ પ્રોગ્રેસ રિપોર્ટ નિયમ પ્રમાણે હેડમાસ્ટર પાસે ગયો, એટલે એના વિશેની જેટલી ડિટેલ્સ હતી એ બધી જ અંજલિ મેમે ભરી હતી. પરંતુ એ પ્રોગ્રેસ રિપોર્ટમાં કોઈ પણ રાજુ વિશેનો પ્લસ પોઈન્ટ નહોતો, બધી જ નકારાત્મક વાતો હતી. રાજુ આવો છે, તેવો છે, ને આ નથી આવડતું, તે નથી આવડતું, અવ્યવસ્થિત રહે છે, વ્યવસ્થિત રેડી થઈને નથી આવતો, બધી નકારાત્મક બાબતો જ હતી. કોઈ પણ પ્લસ પોઈન્ટ એમાં લખેલો જ નહોતો.
એટલે હેડમાસ્ટરને એમ થાય છે કે આ પ્રોગ્રેસ રિપોર્ટમાં અંજલિ મેમે એક પણ એનો પ્લસ પોઈન્ટ રાજુનો લખ્યો જ નથી, બધી જ નકારાત્મક બાબતો લખી છે. કદાચ રાજુ વિશેની એમને ખબર નથી. એટલે ત્યાંના જે પટ્ટાવાળા ભાઈ હોય છે એને કહે છે કે અંજલિ મેમના ટેબલ ઉપર રાજુના અગાઉના ધોરણમાં ધોરણ ત્રણ અને ચારના જે પ્રોગ્રેસ રિપોર્ટ છે એ ટેબલ ઉપર મૂકી આવો, એટલે ખુદ જ એ અંદાજ લગાડી લેશે અને એના વિશેની એને જાણકારી મળી જશે. એના ટેબલ ઉપર મૂકવામાં આવે છે અને અંજલિ મેમ તે વાંચે છે. તે વાંચે છે એટલે એની આંખોમાં ઝરઝરી આવી જાય છે કે ધોરણ ત્રણમાં રાજુ ખૂબ જ હોશિયાર હતો, ટોપ લેવલ ઉપર આવતો, અને ધોરણ ચારનો રિપોર્ટ જોવે છે તો એકદમ નબળો થઈ ગયેલો હતો. અને એનું કારણ હતું એની મમ્મી. એની મા કેન્સરથી પીડાતી હતી અને સમય જતાં એ મૃત્યુ પામે છે. એટલે એનું કોઈ ધ્યાન રાખવાવાળું, એને કોઈ સંભાળવાવાળું કે એને કોઈ રેડી કરવાવાળું, એના શિક્ષણ ઉપર ધ્યાન આપવાવાળું કોઈ નથી હોતું. એટલા માટે ખૂબ નબળો પડી જાય છે અને અવ્યવસ્થિત સ્કૂલે આવતો થઈ જાય છે. ત્યારે અંજલિ મેમ પછીથી તેના ઉપર ખૂબ ધ્યાન આપવા માંડે છે અને એ નક્કી કરે છે કે હવેથી જ્યારે પણ અવ્યવસ્થિત હશે, વાળ નહીં ઓળ્યા હોય તો સ્કૂલે હું એને વાળ ઓળી આપીશ, એનો યુનિફોર્મ છે એનો ધોયેલો નહીં હોય તો હું એ પણ વ્યવસ્થા કરી આપીશ, પરંતુ રાજુને હું વ્યવસ્થિત કરીને જ રહીશ. અને ત્યારથી એ ક્લાસમાં જ્યારે પણ આવે છે ત્યારે સ્ફૂર્તિ સાથે અને મનથી લવ you all કહીને બધાને સંબોધે છે, બોલાવે છે અને ખાસ કરીને રાજુ ઉપર એ વિશેષ ધ્યાન આપે છે. સમય જાય છે, ધોરણ પાંચ સુધીની જ એ ગામમાં સ્કૂલ હોય છે અને પછી બાજુના ગામમાં આગળ ભણવા માટે રાજુ જતો રહે છે. ત્યારે એ સમયે વિદાય વખતે રાજુ એની મમ્મીનું એક પરફ્યુમ હોય છે અને હાથમાં પહેરવાનું કંગન હોય છે એની મેમને ગિફ્ટ કરે છે અને એની મેમ એ વસ્તુ સાચવીને રાખે છે. સમય જતાં રાજુ મોટો થઈ જાય છે અને એનો લગ્નનો સમય આવે છે અને ત્યારે રાજુ છે એ મેમના ઘરે કંકોત્રી મોકલે છે. એ સમય દરમિયાન મેમ અંજલિ મેમ ઘરે નથી હોતા, પરંતુ પાછળથી એ કંકોત્રી જુએ છે અને એ રાજુને ઓળખી જાય છે કે આ પેલો જ રાજુ છે કે જે પહેલાં અવ્યવસ્થિત હતો. મને એનું કારણ ખબર પડી હતી કે એની મમ્મી નહોતી, એની મમ્મીની હાજરી નહોતી, એટલા માટે એની એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી, એટલા માટે એ અવ્યવસ્થિત આવતો હતો અને ભણવામાં હોશિયાર નહોતો, અને પછી ધીમે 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 એને લેવલ આવતું ગયું હતું. એને બધી જ સ્મૃતિ તાજી થાય છે અને લગ્નનો દિવસ આવી જાય છે અને રાજુના મેમ જે અંજલિ મેમ હતા એના લગ્નમાં જાય છે અને ત્યાં જાય છે એ વખતે એ જ પરફ્યુમ છાંટે છે અને એ જ કંગન પહેરે છે જે એની માનું હતું અને એને ગિફ્ટમાં રાજુએ અંજલિ મેમને આપ્યું હતું. અને લગ્નમાં જાય છે અને ત્યાં ત્યાં સુધી એ ફેરા ફરવાનું ચાલુ નથી કરતો જ્યાં સુધી અંજલિ મેમ નથી આવતા. અંજલિ મેમ લગ્નમાં જાય છે અને તરત જ એ બધાને એમ કહે છે કે જુઓ, આ મારી મા આવી. અને ત્યારે એને એની માનું જે પરફ્યુમ હતું અંજલિ મેમે છાંટ્યું હતું એને ખૂબ ગમી જાય છે કે ના, મને મારી મા મળી ગઈ છે ને એને ખૂબ આનંદ થાય છે અને અંજલિ મેમના આશીર્વાદ લે છે અને દાંપત્ય જીવનમાં પગલું માંડે છે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આપણે વ્યક્તિને ખૂબ અગાઉથી જજ કરી બેસીએ છીએ, એની પરિસ્થિતિ શું છે, એની સ્થિતિ શું છે જાણ્યા વગર જ એના ઉપર આપણે થોપી બેસીએ છીએ. પહેલાં વ્યક્તિની પરિસ્થિતિ પાછળનું કારણ જાણવું, પછી એને જજ કરવા. Thank you so much.